જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં આપણે સડી ગયા છીએ આપણી નોકરીએ અને વાડીએ આવીને વ્લોગ શરૂ કર્યો અને મસ્ત મજાનો સાયો કરી નાખ્યો છે કા. હાલો હવે મળીએ પારવા. એ પારવામાં તમને ખબર જ છે કેવું આપણે ખડ છે એ. આમાં તો બે ઓછું છે. જુઓ આ કેરામાં જુઓ ખડ, અને બધું આવું જ પાર્યું આપણે. બકાલું આમાં બતાતું નહોતું, પણ કેવા ઓળિયા મસ્ત મજાના બતાઈ ગયા છે. અને આમાં આપણે બકાલું સોંપ્યું એનો પણ બ્લોક છે. એટલે સરસ આપણે આવી ગયા છે ઘરે ને ઘરે આવી ગયા ને તો ઉછન પપ્પા ઓલી વાડીએથી સીપડા બધા ઉતારીને વી આવ્યા કા. જો કેવા મસ્તીના છે કૂણા માખણ. અને જો ખાવાની શરૂઆત એ બધાય કરી દીધી છે. હાલો બધા સીભડા જઈને ખાવાને વી આવજો. ચાલો ફેમિલી, અત્યારે વાગી ગયા છે, અત્યારે 7:30 થઈ ગયા છે અને આપણે અત્યારે પગ્યા છે ઘરે. આપણે ગયા હતા બારગામ અને બારગામ ગયા હતા એટલે આપણે કંઈ વ્લોગ બનાવવાનો નથી. બપોર સુધી વાડીએ વહી ગયા હતા અને બપોર પછી બારગામ વહી ગયા હતા એટલે આપણે વ્લોગ બનાવવાનો નથી. અને અત્યારે આવી ગયા છીએ આપણે ઘરે. ઘરે આવ્યા હતા બેનને જો કપડાં બપડા ધોઈ નાખ્યા છે, રસોઈ બનાવી નાખી છે. અને તન્વિષા બેનને એ આવ્યા છે 5 વાગે આમ નિશાળેથી અને આપણે ત્યાંથી ભાગ્યા હતા 5 વાગે, એટલે આપણે ઘરે પગવામાં જો અત્યાર થઈ ગયું. અને જો મઢે આરતી પણ થઈ ગઈ છે. ઉત્સવભાઈ વે ગયા છે આરતીમાં અને એવું છે ફેમિલી. અને આપણે કૃષ્ણાબેનની જો નિરણ ખાવા માંડ્યા છે મસ્ત મજાની. અને ઉત્સવ પપ્પા થાકી ગયા છે ને તે હુઈ ગયા છે ગાડી આંકે. ફેમિલી, આપણે બહુ આઘા ગયા હતા ગાયમાં એટલે એ જો ગાડી આંકીને થાકી ગયા ને તે હુઈ ગયા છે. અને હા, અને અત્યારે જો ગલેપનું અંજવાળું પડે છે એટલે કાંઈ બતાતું નથી. અને એવું છે ફેમિલી. અને વાડીએ તો છે ને આપણે બપોર સુધી ગયા હતા. બપોર પછી વરસાદ આવી ગયો હતો અને બપોર પછી કાંઈ આપણે ગયા નતા વાડીએ. બપોર પછી કંઈ વહેલા હેર વહી આવશે ને તો જાહું, પણ અત્યાર થઈ ગયું એટલે કાંઈ વાડીએ ગયા નથી. તો ચાલો ફેમિલી, આ સાથે જ આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.